લકડી પુલ પાસે આવેલ વરસાદી કાંસની સફાઈ માટે વારંવાર રજૂઆત કરવા છતાં કાંસની સફાઈ યોગ્ય રીતે કરવામાં આવતી ન હોવાના નગરસેવક બાણુ સુર્વેએ આક્ષેપ કર્યા છે વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ લકડીપુલ ખાતે ગાયકવાડ જમાનાની વરસાદી ઘાસની સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં યોગ્ય રીતે સફાઈ કરવામાં આવતી નથી જ્યારે સુરસાગર તળાવ વરસાદની ઋતુમાં ઓવરફ્લો થાય છે ત્યારે સુરસાગરનું પાણી કાંસના મધ્યમાંથી વિશ્વામેત્રી નદીમાં વહેતું હોય છે પરંતુ પાલિકાના અધિકારીઓ દ્વારા આ કાંસમાં ગટરની લાઈનનું જોડાણ કરી દેવામાં આવ્યું જેને લઈને આકાશમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે સાથે મચ્છરોના ઉપદ્રવના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે સાથે કેટલાક ઘરોના સભ્યો બીમારીમાં સપડાઈ ગયા છે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગર સેવક બાળુ સુરવે દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ આંખ આડાકાન કરે છે આ કાંસને સફાઈ માટે કર્મચારીઓ માત્ર દેખાવ કરતા હોય તેમ લાગી રહ્યું છે જો આ વરસાદી કાંસની સફાઈ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે તેમ વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુરવેએ જણાવ્યું હતું અમારા વિસ્તારમાં લકડી કાંસ વરસાદી કાંસ છે આખા વિસ્તારનું વરસાદી પાણી આ કાસમાંથી વિશ્વામિત્રી નદીમાં જતું હોય અને દર વખત વારંવાર રજૂઆતો કરવી પડે છે કે સફાઈ કરવામાં આવે અને તમે જોઈ શકો હજારો મકાન આજુબાજુ રહેવાસી રહેતા હોય એટલી બધી દુર્ગંધ મારે લોકોને મચ્છરો એટલા બધા વધી જાય લોકો ઘર ઘર બીમાર પડી જાય અને એ વરસાદી કાસમાં કોઈ જાતની સફાઈ કરવામાં ના આવે અને સફાઈ કરે એકાદ દિવસ સાફ સફાઈ કરવામાં આવે આપના માધ્યમથી હવે રજૂઆત કરી છે તો એકાદ દિવસ સફાઈ કરવા આવશે અધૂરી કામગીરી કરીને જતા રહેશે ને આખા ગુજરાતમાં વરસાદી કાસમાં એવું એક હશે કે વરસાદી કાસની અંદર વરસાદી કાસ એટલે ફક્ત વરસાદનું જે પાણીનો નિકાલ થાય એમાં એ વરસાદી કાસ હોય ને એની અંદર અહીંના અધિકારીઓએ અહીંના જે સત્તા પર બેઠેલા લોકોએ આની અંદર ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે કોઈ દિવસ વરસાદી કાસની અંદર ડ્રેનેજ લાઇન ના નાખવામાં આવે મોટા મોટા ભૂંગળા વરસાદી કાસની અંદર નાખી દેવામાં આવે છે એટલે આમ પણ વરસાદી કાસ સફાઈ નહીં થાય એની અંદર કચરો બારો માસ હોય દુર્ગંધ મારતી હોય ને એની અંદર ગટરનું પાણી ગટરનું પાણી છોડી દેવામાં આવ્યું છે એટલે તમે સમજી શકો એટલે અમારી એવી માગણી છે કે જે પણ આ ગટરની લાઇન લાઈન નાખવામાં આવી છે જે તે અધિકારી હશે જે તે કોન્ટ્રાક્ટર હશે કે ખરેખર એને બી નોટિસ આપવી જોઈએ આ ડ્રેનેજ લાઈન જે નાખી છે વહેલી તકે કાઢી નાખવામાં આવે ને આ વરસાદી કાશે રોજ એને સાફ સફાઈ રાખવામાં આવે કેમ કે આજુબાજુ લોકોને રાહત રહે નહીં તો લોકો હેરાન થઈ ગયા છે લોકો વારંવાર એટલી બધી રજૂઆતો કરે છે અમને રજૂઆતો કરે છે એકાદ વાર રજૂઆત કર્યા પછી થોડી કામગીરી થાય છે પણ સંપૂર્ણ સારી રીતે કામગીરી થાય એવી અમારીને વિસ્તારના લોકોની માગણી છે